સુરેન્દ્રનગરના દાણાવાળા ગામે ભૂગર્ભ ગટરના કામોમાં ભ્રષ્ટાચારની ફરિયાદ જોવા મળી છે. ભૂગર્ભ ગટરના ચાલતા કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવા મુદ્દે ગ્રામજનો જિલ્લા પંચાયત ખાતે દોડી આવ્યા હતા. આવો જોઈએ શું છે રજૂઆત અને સમગ્ર વિગત. Story report by Sajil Belim.
Kantibhai Dhanjibhai હે સંઘાણી ને ગામ દાણાવાડાની અંદર પટેલ શેરીની અંદર જે ગટરનું કામ કરવામાં આવ્યું હોય તે અડધો ફૂટ અહીંયા જે ગટર અહીંયા ઉપર ધૂળ નાખેલી છે અને હાવ કોઈ વાટા કે કશું પણ કરેલું નથી, કોઈ કુંડીને પ્લાસ્ટર કરેલું નથી. અને જે કામ કરવાવાળાને જે આપણે રજૂઆત કરી પણ કોઈ માનવા તૈયાર છે નહીં કે.
આજે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
અત્યારે અહીંયા જિલ્લા પંચાયતમાં આવ્યા છીએ.
સરપંચને ને એમને ધ્યાન દોર્યું હતું તમે?
કીધું હું હા ગયા હતા.
મુકેશભાઈ જીવણભાઈ સંઘાણી છે. જે ગામ પંચાયત દ્વારા જે કામ ભૂગર્ભ ગટરનું કરવામાં આવ્યું છે એ અયોગ્ય છે. કોઈ એનું માપ સાઈડ ઉપર કામ કરેલું નથી, બરાબર. અને પંચાયતમાં સરપંચ દ્વારા રજૂઆત કરતા સરપંચના પતિ, એમના પતિએ ધાક ધમકી આપી, તમારે થાય ત્યાં દોડો, અમારો વાર વાંકો નહીં થાય, બરાબર.
કેટલા કરોડના ખર્ચે આ કામ થઈ રહ્યું છે?
5 લાખના ખર્ચે થયેલું અને એ અમુક રેન્જ ઉપર જ છે, બાકી તો વધારે કામ છે.
હવે શું માંગણી તમારી?
અમારી માંગણી એવી છે કે આ કામ વિકાસ અધિકારી આવીને ચેક કરે અને આ અયોગ્ય કામ હોય તો આનું પેમેન્ટ અટકાવે, બરોબર. આનું પેમેન્ટ પાસ ન થાય ને બીજું કામ થાય તો રેગ્યુલર થાય, કમ્પ્લેટ. ભ્રષ્ટાચાર.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.